આજે આપણે ગુરુવારની વ્રતકથાનું મહત્વ જાણીશું. વર્ષો પહેલાની વાત છે. એક રાજ્યમાં એક મહાન અને પરોપકારી રાજા રાજ કરતો હતો. તે દર ગુરુવારે ઉપવાસ રાખતો અને ગરીબોને ભોજન અને દાન આપીને પુણ્ય કમાતો હતો. પરંતુ તેની રાણીને આ વાત પસંદ નહોતી. તે ન તો પોતે ઉપવાસ કરતી કે ન તો કોઈને એક પૈસો દાન આપતી. તે રાજાને પણ આમ કરતા અટકાવતી હતી. એકવાર રાજા શિકાર કરવા ગયા હતા. તે સમયે રાણી અને તેની દાસી મહેલમાં હતા. તે જ સમયે દેવગુરુ બૃહસ્પતિએ સાધુનું રૂપ ધારણ કર્યું અને રાજાના દરવાજે ભિક્ષા માંગવા આવ્યા. જ્યારે સાધુએ રાણી પાસે ભિક્ષા માંગી ત્યારે રાણી કહેવા લાગી, હે સાધુ મહારાજ, હું આ દાન પુણ્યથી કંટાળી ગઈ છું. કૃપા કરીને મને કોઈ એવો ઉપાય જણાવો જેથી મારી બધી સંપત્તિ નાશ પામે અને હું આરામથી જીવી શકું. બૃહસ્પતિદેવે કહ્યું, હે દેવી, તમે ખૂબ વિચિત્ર છો. સંપત્તિ અને સંતાનથી કોઈ દુઃખી થતું નથી. જો તમારી પાસે વધુ પૈસા છે તો તેને સારા કાર્યોમાં વાપરો, ગરીબ કન્યાઓના લગ્ન કરાવો, શાળાઓ અને બગીચાઓ બનાવો. આનાથી તમારું આ લોક અને પરલોક બંને સુધરશે. પરંતુ સાધુની આ વાતોથી રાણી ખુશ ન થઈ. તેણે કહ્યું, મને એવી સંપત્તિની જરૂર નથી જેને મારે દાન આપવું પડે અને જેનું ધ્યાન રાખવામાં મારો આખો સમય બરબાદ થાય. ત્યારે સાધુએ કહ્યું, જો તમારી એવી ઈચ્છા છે તો હું તમને કહું તે પ્રમાણે કરજો. ગુરુવારે ઘરને ગાયના છાણથી લીંપજો, તમારા વાળને પીળી માટીથી ધોજો, વાળ ધોતી વખતે સ્નાન કરજો, રાજાને હજામત કરવા કહેજો, ભોજનમાં માંસ મદિરા ખાજો, કપડાં ધોબીને ત્યાં ધોવા નાખજો. આ રીતે 7 ગુરુવાર કરવાથી તમારી બધી સંપત્તિ નાશ પામશે. આટલું કહીને સાધુ રૂપમાં રહેલા બૃહસ્પતિદેવ અદૃશ્ય થઈ ગયા. સાધુએ કહ્યા મુજબ રાણીએ ફક્ત 3 ગુરુવાર જ આમ કર્યું અને તેની બધી સંપત્તિ નાશ પામી. રાજાના પરિવારને ભોજન માટે તરસે લાગી. ત્યારે એક દિવસ રાજાએ રાણીને કહ્યું, હે રાણી, તું અહીં જ રહે, હું બીજા દેશમાં જાઉં છું, કારણ કે અહીં બધા મને ઓળખે છે. તેથી હું કોઈ નાનું કામ કરી શકું તેમ નથી. આમ કહીને રાજા બીજા દેશમાં ચાલ્યો ગયો. ત્યાં તે જંગલમાંથી લાકડા કાપીને લાવતો અને શહેરમાં વેચતો. આ રીતે તે પોતાનું જીવન ચલાવતો હતો. અહીં રાજાના પરદેશ ગયા પછી રાણી અને દાસી દુઃખી રહેવા લાગ્યા. એકવાર જ્યારે રાણી અને દાસીને 7 દિવસ સુધી ભોજન વગર રહેવું પડ્યું ત્યારે રાણીએ તેની દાસીને કહ્યું, હે દાસી, નજીકના શહેરમાં મારી બહેન રહે છે. તે ખૂબ ધનવાન છે. તું તેની પાસે જા અને થોડું ભોજન લઈ આવ, જેથી થોડું ગુજરાન ચાલી શકે. દાસી રાણીની બહેન પાસે ગઈ. તે દિવસે ગુરુવાર હતો અને રાણીની બહેન તે સમયે ગુરુવારની વ્રતકથા સાંભળી રહી હતી.
દાસીએ રાણીની બહેનને તેની રાણીનો સંદેશ આપ્યો, પરંતુ રાણીની મોટી બહેને કોઈ જવાબ આપ્યો નહીં. જ્યારે દાસીને કોઈ જવાબ ન મળ્યો ત્યારે તે ખૂબ દુઃખી થઈ અને તેને ગુસ્સો પણ આવ્યો. દાસીએ પાછા આવીને રાણીને બધી વાત કહી. આ સાંભળીને રાણીએ પોતાના નસીબને કોસ્યું. તે તરફ રાણીની બહેને વિચાર્યું કે મારી બહેનની દાસી આવી હતી, પણ હું તેની સાથે વાત ન કરી, તેથી તે ખૂબ દુઃખી થઈ હશે. કથા સાંભળીને અને પૂજન પૂરું કરીને તે પોતાની બહેનના ઘરે આવી અને કહેવા લાગી, હે બહેન, હું ગુરુવારનું વ્રત કરી રહી હતી. તારી દાસી મારા ઘરે આવી હતી, પણ જ્યાં સુધી કથા ચાલે ત્યાં સુધી ન તો ઊભું થવાય કે ન તો બોલાય, એટલે હું બોલી નહીં. કહે, દાસી શા માટે ગઈ હતી? રાણી બોલી, બહેન, તારાથી શું છુપાવવું? અમારા ઘરમાં ખાવા માટે અનાજ પણ નહોતું. આમ કહેતા કહેતા રાણીની આંખો ભરાઈ આવી. તેણે દાસી સહિત છેલ્લા 7 દિવસથી ભૂખ્યા રહેવા સુધીની વાત તેની બહેનને વિસ્તારપૂર્વક જણાવી. રાણીની બહેન બોલી, જો બહેન, ભગવાન બૃહસ્પતિદેવ બધાની મનોકામના પૂર્ણ કરે છે. જો કદાચ તારા ઘરમાં અનાજ રાખ્યું હોય. પહેલાં તો રાણીને વિશ્વાસ ન થયો, પણ બહેનના આગ્રહ પર તેણે પોતાની દાસીને અંદર મોકલી તો તેને ખરેખર અનાજથી ભરેલો એક ઘડો મળ્યો. આ જોઈને દાસીને ખૂબ આશ્ચર્ય થયું. દાસી રાણીને કહેવા લાગી, હે રાણી, જ્યારે આપણને ભોજન નથી મળતું તો આપણે ઉપવાસ જ કરીએ છીએ, તેથી શા માટે તેમની પાસેથી વ્રત અને કથાની વિધિ ન પૂછી લઈએ, જેથી આપણે પણ વ્રત કરી શકીએ? ત્યારે રાણીએ તેની બહેનને ગુરુવારના વ્રત વિશે પૂછ્યું. તેની બહેને જણાવ્યું, ગુરુવારના વ્રતમાં ચણાની દાળ અને મુનક્કાથી ભગવાન વિષ્ણુની કેળાના ઝાડના મૂળમાં પૂજા કરવી તથા દીવો પ્રગટાવવો, વ્રતકથા સાંભળવી અને પીળું ભોજન જ ખાવું. આનાથી બૃહસ્પતિદેવ પ્રસન્ન થાય છે. વ્રત અને પૂજન વિધિ જણાવીને રાણીની બહેન પોતાના ઘરે પાછી ફરી. 7 દિવસ પછી જ્યારે ગુરુવાર આવ્યો ત્યારે રાણી અને દાસીએ નક્કી કર્યા મુજબ વ્રત રાખ્યું. ઘોડાશાળમાં જઈને ચણા અને ગોળ વીણી લાવ્યા અને પછી તેની દાળથી કેળાના ઝાડના મૂળ અને ભગવાન વિષ્ણુની પૂજા કરી. હવે પીળું ભોજન ક્યાંથી લાવવું, આ વાતને લઈને બંને ખૂબ દુઃખી હતા. કારણ કે તેમણે વ્રત રાખ્યું હતું, તેથી ગુરુદેવ તેમના પર પ્રસન્ન હતા. તેથી તેઓ એક સામાન્ય વ્યક્તિનું રૂપ ધારણ કરીને બે થાળીમાં સુંદર પીળું ભોજન દાસીને આપી ગયા. ભોજન મેળવીને દાસી પ્રસન્ન થઈ અને પછી રાણી સાથે મળીને ભોજન લીધું. તે પછી તેઓ બધા ગુરુવારે વ્રત અને પૂજન કરવા લાગ્યા. બૃહસ્પતિ ભગવાનની કૃપાથી તેમની પાસે ફરીથી ધન સંપત્તિ આવી ગઈ, પરંતુ રાણી ફરીથી પહેલાની જેમ આળસ કરવા લાગી. ત્યારે દાસી બોલી, જુઓ રાણી, તમે પહેલાં પણ આ રીતે આળસ કરતા હતા, તમને ધન રાખવામાં તકલીફ થતી હતી, આ કારણે બધી સંપત્તિ નાશ પામી અને હવે જ્યારે ભગવાન ગુરુદેવની કૃપાથી ધન મળ્યું છે તો તમને ફરીથી આળસ થાય છે. ઘણી મુશ્કેલીઓ પછી આપણને આ ધન મળ્યું છે, તેથી આપણે દાન પુણ્ય કરવું જોઈએ, ભૂખ્યા લોકોને ભોજન કરાવવું જોઈએ અને ધનને સારા કાર્યોમાં વાપરવું જોઈએ, જેનાથી તમારા કુળનો યશ વધશે, સ્વર્ગની પ્રાપ્તિ થશે અને પિતૃઓ પ્રસન્ન થશે. દાસીની વાત માનીને રાણી પોતાની સંપત્તિ સારા કાર્યોમાં વાપરવા લાગી, જેનાથી આખા નગરમાં તેની ખ્યાતિ ફેલાઈ ગઈ.